માંડવી નગરપાલિકા દ્વારા દિવાળી પૂર્વે અગ્નિ સુરક્ષા જાગૃતિ માટે ફાયર સેફ્ટી નિદર્શન કેમ્પનું આયોજન. દિવાળી તહેવાર નજીક આવતા માંડવી નગરપાલિકા દ્વારા નાગરિકો અને વેપારીઓમાં આગ સુરક્ષાને લઈ જાગૃતિ ફેલાવવાના હેતુથી વિશેષ અગ્નિશમન નિદર્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શહેરના અગ્રણીઓ, વેપારીઓ અને નગરપાલિકાના અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. માંડવી નગરપાલિકા કચેરી પર યોજાયેલા કાર્યક્રમનો પ્રારંભ અધ્યક્ષ હરેશભાઈ વિંજોડા, બાંધકામ સમિતિના ચેરમેન રાજેશ કાનાણી, નગરસેવક પારસ સંઘવી તથા મુખ્ય અધિકારી જિજ્ઞેશ બારોટની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો. આ પ્રસંગે ફાયર બ્રિગેડ વાહનને લીલી ઝંડી બતાવી શહેરમાં પ્રસ્થાન કરાવાયું. ફાયર બ્રિગેડ કાફલો નલિયા રોડ, સોનાવાડા નાકા રોડ, સ્વામિનારાયણ મંદિર રોડ, આઝાદ ચોક, ભીડ બજાર, લાકડા બજાર, બંદર રોડ થઈ કાંઠા વિસ્તારના ધર્માદા કાંટા સુધી પહોંચ્યો, જ્યાં વેપારીઓની ઉપસ્થિતિમાં અગ્નિશમન નિદર્શન આપવામાં આવ્યું. ફાયર વિભાગના કર્મચારીઓએ સ્થળ પર આગની ઘટના બને તો કેવી રીતે કાબૂમાં લેવી, અગ્નિશમન સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો અને આપત્તિ સમયે શું પગલાં લેવાના તે બાબતો અંગે પ્રાયોગિક રીતે માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે ઇન્ચાર્જ હેડક્લાર્ક જયેશ ભેડાએ જણાવ્યું કે દિવાળીના તહેવાર દરમિયાન શહેરમાં આગની કોઈ દુર્ઘટના ન બને તે માટે વહીવટી તંત્ર દ્વારા યોગ્ય આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં અનિયમિત રીતે ફટાકડા વેચાણ અટકાવવા માટે જીટી ગ્રાઉન્ડ ખાતે હંગામી ફટાકડા બજાર બનાવવામાં આવ્યું છે. ફટાકડાના વેપારીઓ મુન્દ્રાના પ્રાંત અધિકારી પાસેથી લાયસન્સ મેળવવું ફરજિયાત રહેશે તેવી માહિતી પણ આપવામાં આવી. તે જ રીતે સેનેટરી ઇન્સ્પેક્ટર મંજી પરમારે જણાવ્યું કે દિવાળીના તહેવારો દરમિયાન નાગરિકો અને મિલકતોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જાહેર રસ્તા કે શેરીઓમાં ફટાકડા ન ફોડવા અને ખુલ્લા મેદાનમાં ફટાકડા ફોડતી વખતે સાવચેતી રાખવા ગુજરાત સરકાર દ્વારા જાહેર કરાયેલા માર્ગદર્શિકા મુજબ સૌએ પાલન કરવું જોઈએ. આ કાર્યક્રમ દરમિયાન માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ લિનેશ શાહે નગરપાલિકાના પ્રયાસોની પ્રશંસા કરતા જણાવ્યું કે નાગરિકોને અગ્નિશમન યંત્ર વિશે જાગૃત કરવાનું નગરપાલિકાનું પગલું પ્રશંસનીય છે. સૌએ મળીને ગુજરાત સરકારના નિયમોનું પાલન કરી દિવાળીનો તહેવાર સુરક્ષિત રીતે ઉજવવો જોઈએ. આ પ્રસંગે વેપારીઓના મુકેશ ભાનુશાલી, લલિત મહેતા, અલીરાઝા ખોજા, ચેતન મપારા, મનસુખ શાહ, મયુર જોશી, હરીશ રાજગોર સહિતના પ્રતિનિધિઓ તથા માંડવી પોલીસ સ્ટેશનના અધિકારીઓ વરશરામભાઈ પટેલ, હરદીપસિંહ જાડેજા, આનંદભાઈ ઢોકડિયા, આકાશભાઈ ઉનાગર જોડાયા હતા. માંડવી નગરપાલિકા ફાયર વિભાગના ભૂપેન્દ્ર સલાટ, ભીમજી ફૂફલ અને કમલેશ કોહલીના માર્ગદર્શન હેઠળ ફાયર નિદર્શન સફળતાપૂર્વક પૂર્ણ થયું. દિવાળી તહેવારને ધ્યાનમાં રાખીને નાગરિકોને આગથી સુરક્ષિત રહેવા માટે જાગૃતિ લાવવાનો આ પ્રયાસ શહેરમાં સરાહનીય ગણાયો છે. માંડવી નગરપાલિકાનો આ પ્રયાસ સુરક્ષિત દિવાળી, ખુશાલ દિવાળીના સંદેશને વાસ્તવિક રૂપ આપવા તરફનું એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. અહવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
માંડવી નગરપાલિકાની અગ્નિશમન શાખા દ્વારા આગામી તહેવારના દિવસોમાં આગ અકસ્માત કે એવા કોઈ અનિચ્છનીય બનાવો ન બને તેની તકેદારીના ભાગરૂપે લોકોમાં જનજાગૃતિ વધે, અગ્નિશામક યંત્રોનો ઉપયોગ કેમ કરવો તેમજ મુશ્કેલીના સમયે કઈ રીતે મદદ મેળવવી કે માર્ગદર્શન મેળવવું તે અંગે એક નિદર્શન રાખવામાં આવેલ છે. અગ્નિશમન શાખાની એક ટીમ દ્વારા શહેરના વિવિધ વિભાગોમાં ફાયર વ્હીકલ છે એના દ્વારા નિદર્શન કરવામાં આવશે અને જનજાગૃતિ માટે પ્રયાસ કરવામાં આવશે.
સૌપ્રથમ તો સૌને આ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ નગરપાલિકા વખતે અમે પાઠવીશું અને સમગ્ર પર્વ દરમિયાન લોકો પોતાની સુરક્ષા અને સલામતીનું પૂરતું ધ્યાન રાખે અને આનંદથી પોતાનો તહેવાર ઉજવે.
મારું નામ મનજી પરમાર છે. હું માંડવી નગરપાલિકામાં હાલ સેનિટરી ઇન્સ્પેક્ટર તરીકે ચાર્જ ધરાવું છું. જિલ્લા વહીવટી તંત્રની સૂચના અને માર્ગદર્શન મુજબ માંડવી શહેરમાં કોઈ અનિશ્ચિત બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે જાહેર સ્થળો પર વિવિધ જગ્યાએ અમે ફાયર ડેમોન્સ્ટ્રેશન અત્યારે યોજ્યો છે, જેમાં માંડવી પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે છે, અમારા ફાયર વિભાગ અને ઓફિસ કચેરીના વહીવટ, આપણે વહીવટી વિભાગ તેમજ આ વિસ્તારના વેપારી સંગઠનના જે મિત્રો છે એ પણ સાથે છે. અને તમામને અમે માર્ગદર્શન પૂરો પાડ્યો કે આવતા તહેવારોને ધ્યાનમાં લઈ અને કોઈપણ જગ્યાએ કોઈ પ્રશ્ન આગનું ન બને અને વધુમાં વધુ નુકસાનને કઈ રીતે ટાળી શકીએ તે રીતે અમે માર્ગદર્શન પૂરો પાડ્યો. અને આવા પ્રયાસો અમારા દર વર્ષે થતા રહે છે, જે પબ્લિક માટે જાગૃતિના અનુસંધાને અમારા પ્રયાસો રહે છે અને એ રીતે અમે દરેક વિસ્તારમાં અમે જનજાગૃતિ અભિયાન ચલાવીએ છીએ. હાલમાં મામલતદાર સાહેબની કચેરી દ્વારા જે પણ આયોજન થયેલું છે, મામલતદાર કચેરી, માંડવી નગરપાલિકા, પોલીસ ડિપાર્ટમેન્ટ અને સંલગ્ન અન્ય ડિપાર્ટમેન્ટ દ્વારા એક આયોજન થયેલું છે કે માંડવી જીટી ગ્રાઉન્ડ જે છે એ ખાતે અમે તમામ સ્ટોલ જે છે એ ફટાકડાના ત્યાં જ અમે લઈ જવા માટે આખો અમારો પ્રયાસ ચાલુ છે. એના માટે આખું નવતર પ્રયાસ અમે આ વર્ષે કરી રહ્યા છીએ, જે પૂર્ણતાના આરે છે. અને આમાં ખાસ તો એ સંદેશ છે કે કોઈ દુર્ઘટના ફટાકડા, મતલબ કે ફટાકડાના કારણે કોઈ દુર્ઘટના ન થઈ શકે અને ટાળી શકીએ અમે, એના માટેના આ બધા પ્રયાસો છે.
હું જયેશ ભેદા, ઇન્ચાર્જ હેડ ક્લાર્ક, માંડવી નગર સેવા સદન. આજે જિલ્લા વહીવટી તંત્રની સૂચના અને માર્ગદર્શન હેઠળ નગર સેવા સદન દ્વારા એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું અને જે તે ખાસ કરીને જે કાંઠાનો જે પોશ વિસ્તાર કહેવામાં આવે છે, જ્યાં મેક્સિમમ વેપારી મિત્રો અહીંયા પોતાનો ધંધો રોજગાર મેળવે છે, એવી જગ્યા ઉપર આજે આપણે આ મોક ડ્રીલ કર્યું છે. અને અહીંયાના જે પણ એસોસિએશનના પ્રમુખ છે લીનેશભાઈ અને વેપારીનો પણ ખૂબ ખૂબ સાથ મળ્યો છે. અને સાથે અમારી જે પણ આજની આવશ્યક સેવા છે, ખાસ કરીને ફાયરની, એના જે પણ કંઈક જાણકાર કર્મચારીઓ છે તે ભૂપેન્દ્રભાઈ, ભીમજીભાઈ અને કમલેશભાઈ, તે આના માટે તૈનાત છે. 19થી 26 તારીખ સુધી અમે જે રજાઓ છે તે દરમિયાન પણ એ લોકોના ઓર્ડર પણ કરી દીધા છે લેખિતમાં અને 24 કલાક એ લોકો કાર્યરત રહેશે. પ્રજાને પણ એક ખાસ હું વિનંતી કરું છું કે આ દરમિયાન આપણે આપણો સ્વયં ખ્યાલ રાખીએ અને આવો કોઈ પણ બનાવ ન બને તેની આપણે તકેદારી રાખીએ. અને છતાં પણ જો આવો કોઈ બનાવ બને છે તો તાત્કાલિક અમને જાણ કરશો તો અમે જેટલો પણ બની શકે એટલો શક્ય આ પ્રશ્નને સોર્ટ આઉટ કરવા માટે પહોંચી આવશું. ધન્યવાદ.
હું લીનેશ શાહ, કચ્છ માંડવી મર્ચન્ટ એસોસિએશનનો પ્રમુખ. આજે જે માંડવી નગર સેવા સદન તરફથી અહીં ફાયર સેફ્ટીનો મોક ડ્રીલ યોજાયો, એ ખૂબ જ સારી રીતે અહીંયાના વેપારીઓને અને જનતાને એના વિશે જાણકારી મળી અને ફટાકડા વિશે પણ ભાઈએ કીધું એમ કે આપણે બારે પ્રયાસ કર્યો છે અને અહીંયા નાની મોટી પણ આગ લાગે તો એના માટે શું કરવું એની સમજણ પણ સારી રીતે નગર સેવા સદને આપી છે. બસ, સ્ટોલ ધારકોનો એક જ સંદેશ છે કે સેફ્ટી અને સલામતી રીતે વેપાર થાય ફટાકડાનો અને કાંઈ પણ એવા બનાવ ન બને એના માટે જાગૃત રહેવાની વિનંતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.